જય ગૌ માતા. સૌરાષ્ટ્રમાં આવેલા અતિ ભારે વરસાદને લઈને પોરબંદર અને ઘેડ પંથકમાં, એમાં પણ ખાસ કરીને કેશોદ અને એની આજુબાજુના વિસ્તારમાં અનેક લોકો ઘર વિહોણા થઈ ગયા હતા, જેમાં Karuna Sevak Gau Seva Charitable Trust દ્વારા ત્યાં બનાવવામાં આવેલા બળદ આશ્રમના ગૌસેવક એવા જય જયદીપસિંહ જાડેજા તથા તેમના સેવક મિત્રોએ લગભગ પચાસેક વ્યક્તિઓને, આવા ઘર વિહોણા વ્યક્તિઓને રેસ્ક્યુ કરી અને બળદ આશ્રમમાં રાખ્યા છે. અને આ દરેક પચાસે પચાસ વ્યક્તિઓને દરરોજ બપોરે અને સાંજે એમનો ભોજનની વ્યવસ્થા પણ કરી છે. આ ભોજન સુરતથી શ્રી અંજુબેન વિઠ્ઠલભાઈ અજુડિયા તરફથી જ્યાં સુધી આ વાતાવરણ રહેશે ત્યાં સુધી અર્પણ કરવામાં આવશે. જય ગૌ માતા, જય ગોપાલ.